નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ શહેર વોર્ડ નંબર એક ના રહીશો દ્વારા નગરપાલિકામાં ધરણા પ્રદર્શન કરવાની ચીમકી આપતા કુંભ નિંદ્રામાંથી અધિકારીઓ અને પદાધિકારીઓ જાગ્યા અને રાતોરાત ગટરની કામગીરી શરૂ કરવામાં આવી. આમોદ નગરપાલિકામાં એક વર્ષથી લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં ઉભરાતી ગટરોનું નિરાકરણ ના આવતા સ્થાનિક રહીશો ધરના પ્રદર્શન કરવા મજબૂર બન્યા હતા. થોડા દિવસો પહેલા જ સ્થાનિક રહીશો દ્વારા આમોદ નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર બોલાવી નગરપાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો. તેમ છતાં પણ નગરપાલિકાના પેટનું પાણી હલતું ના હતું. આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જેને લઈને વારંવાર રજૂઆતો કરવા આવી હતી, છતાંય આમોદ નગરપાલિકા કુંભ નિંદ્રામાંથી જાગી ન હતી. પરંતુ આજરોજ નગરપાલિકામાં વોર્ડ નંબર એકના રહીશો દ્વારા ધરણા પ્રદર્શનની ચીમકી આપતા આમોદ નગરપાલિકા દ્વારા રાતોરાત ઉભરાતી ગટરોની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવી અને તે સાફ સફાઈ સંપૂર્ણ રીતે પૂરી કરવામાં આવે તેવી આમોદ સ્થાનિક રહીશો દ્વારા માંગણી કરવામાં આવી હતી. મહત્વની વાત કે આ વિસ્તાર આમોદ નગરપાલિકા ઉપપ્રમુખનો વોર્ડ હોય અને તેમાં ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર જોવા મળે અને જાહેરમાં શૌચાલય લોકો દ્વારા કરવામાં આવે છે, જેના પણ ગંભીર આક્ષેપ માજી પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તે છતાં પણ આમોદ નગરપાલિકા હદમાં ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યમાં જ જોવા મળી રહી છે. આમોદ નગરપાલિકા પમ્પિંગ સ્ટેશનની મોટર વારંવાર બગડી જતા ગટરો ઉભરાવાની સમસ્યા ઊભી થાય છે, જેમાં આજે પણ નગરપાલિકાના કર્મચારી દ્વારા પમ્પિંગ સ્ટેશન ઉપર તાળું મારી દઈ મોટર ચાલુ મૂકી કોઈ પણ કર્મચારી પમ્પિંગ સ્ટેશન પણ હાજર ના હોય અને તે મોટર ગટરનું પાણી પૂરું થઈ ગયા પછી ઉડી જાય કે બગડી જાય તો જવાબદાર કોણ? તે પ્રકારના પણ માજી પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો શું હવે પછી આવનાર સમયમાં જાહેર જનતાએ તેમની સમસ્યાઓનું નિરાકરણ ના આવે તો ધરણા પ્રદર્શન કે આત્મવિલોપન કરવાની ચીમકીથી જ કામ થશે તેવું પણ નગરમાં ચર્ચાઈ રહ્યું છે, કે પછી મોદી સાહેબની સ્વચ્છતા સૂત્રનો લાભ લઈ લાખોની ગ્રાન્ટનો દૂર ઉપયોગ આમોદ નગરપાલિકા કરતી રહેશે એમ પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Reporter Maqsood Patel, B N News, Amod.
આ બાજુ બતાવી દો ને, હેરે હેરે સાહેબ બતાવી, પેલી બાજુ પેલી જગ્યા બે છે, પેલી
એમને જોયું છે ને આ બાજુ.
અરે, હું તો જોઈ ગયેલો છું, વચમાં જોઈ ગયેલો છું.
આ આ સાચું ભરત બનાવી હતી નહીં તો સાહેબ.
પેલા કેમેરા બતાવી.
છેલ્લે છેલ્લે.
છેલ્લા એક મા એક વર્ષથી વોર્ડ નંબર એક પુરસા રોડ નવીનગરીના ઘણા મોટા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. તે દરમિયાન અહીંના રહીશોએ નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ કામ નહોતું થતું. આજે હું પમ્પિંગ સ્ટેશનની બાજુમાં ઊભો છું. ત્રણ મહિનાથી અહીંયા ત્રણ મોટરો બેસાડવામાં આવે છે. એક જ મોટર કાલેથી કાર્યરત થયેલી છે અને મોટર ચાલુ છે તો એ છતાંય કોઈ કર્મચારી નથી, તાળા મારેલા છે. ખરેખર પુરસા નવીનગરીની અંદર ગટરો ઉભરાય છે, વરસાદી પાણીનો જે કાંસ આવેલો છે તે ઉભરાય છે. એક વર્ષથી આ ફરિયાદ કરવામાં આવેલી હતી. આઠ દિવસ પહેલાં ત્યાંના રહીશોએ લેખિતમાં રજૂઆત કરીને બુધવારનો દિવસ એટલે આજના દિવસે બપોરે બે વાગે ધરણા પ્રદર્શન કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો. ગઈકાલે મુખ્ય અધિકારી જોડે વાત થયા પ્રમાણે એમને રાતોરાત મોટર બેસાડેલી છે ને ગટર સાફ કરવામાં માણસો મોકલેલા છે, તો ખરેખર ધન્યને પાત્ર છે. પણ હું એટલું કહેવા માગું છું કે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, એમની નાની મોટી વાતોને સાંભળવામાં આવે. અમે અમે કોઈ રાજકારણ રમવા માંગતા નથી, પણ લોકો તકલીફમાં છે. મુખ્ય અધિકારી શ્રીને બી હું આઠ દિવસ પહેલાં સ્થળ ચકાસણી કરવા માટે લઈ ગયેલો હતો. એમને ખુદે જોયેલું છે કે ખરેખર પરિસ્થિતિ ખરાબ છે. ચૂંટાયેલા પ્રમુખ, ચૂંટાયેલી પાંખ એવું જો કહેતી હોય કે અમારું વાત સાંભળતા નથી, એ દયાજનક વાત છે. ઉપપ્રમુખ શ્રીનો બી મત વિસ્તાર છે, એમના મકાનની સામે બી કચરાપેટી છે, એમના સામે પમ્પિંગ સ્ટેશન આવેલું છે. એ લોકોને પણ અમે રજૂઆત કરેલી છે.
આ પમ્પિંગ સ્ટેશનની આજુબાજુમાં જે જાહેરની અંદર આ આટલું બધું શૌચાલય કરી જાય છે, જેને લઈને તમે શું પ્રતિક્રિયા આપો છો?
ખરેખર આ જે શૌચાલય કરી જતા હોય તો નગરપાલિકા એનું ધ્યાન રાખવું જોઈએ. આજુબાજુના બાવળ બી સાફ કરવા જોઈએ, સાફ સફાઈ રાખવી જોઈએ. એમની બેદરકારી છે. અત્યારે એક મોટર ચાલે છે, કોઈ કર્મચારી હાજર નથી, એ બી દયાજનક વાત છે. કામ થવું જોઈએ. અમે કોઈ રાજકારણ રમવા માટે નથી આવેલા, પણ જ્યારે જ્યારે નાનામાં નાના માણસનો અવાજ દબાવવામાં આવશે ત્યારે અમે એમની સાથે ઊભા રહીશું. હું આશા રાખું છું કે મુખ્ય મુખ્ય અધિકારીએ જે કામગીરી કરેલી છે એ કામગીરી ચાલુ રહે ને સંપૂર્ણપણે પૂર્ણ કરે, અહીંયાના લોકોની જે સમસ્યાઓ છે તે દૂર કરે. મુખ્ય અધિકારીએ ગઈકાલે મારી જોડે વાત કર્યા પ્રમાણે એમને કામ ચાલુ કર્યું છે, તે હું એમને ધન્યવાદ આપું.
આગળ નગરપાલિકાના સદસ્યએ આપણે ચીમકી આપેલી, ત્યારબાદ તેમનું કામ કરવામાં આવ્યું, ત્યારબાદ આજે ફરીથી નગરજનોએ ચીમકી આપેલી છે કે ધરણા પ્રદર્શનની, બરાબર છે, ત્યાર પછી નગરપાલિકા કામ કરે છે, જે વિશે તમે શું કહેશો?
નગરપાલિકાએ કોઈ પણ નાગરિકને કોઈ પણ સમસ્યા હોય, વિસ્તારનો સમસ્યા હોય, ધરણા પ્રદર્શન પર ક્યારે ઉતરે કે જ્યારે માનવામાં વાત ના આવે તો ધરણા પ્રદર્શન પર ઉતરવામાં આવે. આપણી પાસે નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ ખુલ્લો આપેલો છે. ધારાસભ્યશ્રી બી ધારાસભ્યશ્રી બી બીજેપીના છે, અને સરકાર પણ બીજેપીની છે. કોઈ તકલીફ પડતી હોય તો ધારાસભ્યશ્રીને રજૂઆત કરે, જેના કારણે કંઈ સાધનની કમી હોય અથવા તો કંઈ કામ હોય તો કરી શકે. પણ અહીંયા હું વારંવાર જ્યારે પણ મારું મીડિયામાં સ્ટેટમેન્ટ લેવામાં આવે ત્યારે હું એવું કહેવા માગું કે અનઆવડત, ત્યારે એમને ખોટું લાગે છે. તમારી અનઆવડત છે. અહીંયા ત્રણ મોટર જોઈએ, તેના બદલે એક કાર્યરત છે, તે બી બે મહિના પછી. જો આ કામ તમે એક મહિના પહેલાં કરેલું હોત તો આ પબ્લિકને ધરણા પર ઉતરવાની ચીમકી ના આપવી પડત. તમારો વહીવટી પ્રક્રિયાની અંદર ખામી છે તે સુધારો, ગામને સુખા કાર્યની અંદર તમે ફેરવો એવી અમે અપેક્ષા રાખીએ.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સાફ સફાઈ અંગે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, તે છતાં પણ આમોદ નગરની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે, તેને લઈને તમે બે શબ્દ કહેશો?
ખરેખર સરકારશ્રી આની પાછળ જો ખર્ચ કરતી હોય તો તમામ વિસ્તારોની અંદર જવું જોઈએ, મુખ્ય અધિકારીએ પણ જવું જોઈએ, પ્રમુખે પણ જવું જોઈએ, કાર્ય કામ થતું હોય ત્યાં પણ જવું જોઈએ. પણ અહીંયા તો કોઈ આવતું જ નથી. ઘણા વિસ્તારોની અંદર કોઈ કર્મચારી અથવા તો કોઈ અધિકારી જતા નથી, એ જવું જોઈએ. વિકાસના કામ પણ એવું છે, તમે ધ્યાન નહીં આપો તો પછી પરિસ્થિતિ એની એ જ થવાની છે. સરકારના લાખો કરોડો રૂપિયા બરબાદ થવાના છે, સ્વાભાવિક વાત છે.